સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. તો અત્યારે થયા બપોરના 11:30 ને આગળ જો બધું કામ કરે ને પરવારીને થોડોક વીડિયો બનાવવાનું ચાલુ કરીએ. ને જો વીડિયો બનાવેલ તો બે દીના પડ્યા, પણ મારે એડિટ કરવાની પરવા નતા આવી, તો આજે હું કાંઈ એડિટ કરી લઈએ ને મેલીએ, આપણે આગળ શેર કરીએ. તો બધા જોજો અમારા વિડીયોને છેલ્લે સુધી. ને એક છે જો વિહાવાડે રામદેવપીરનો મંડપ હતો ને માયાભાઈ આહિરનો લોક ડાયરો હતો એ, ને બીજે દી રામનવમી દિવસે ડાંગરવડ રૂડગીર બાપુ એ પ્રોગ્રામ હતો. એ બધો સરસ મજાના આપણે જોઈન્ટ કરે ને વીડિયો એડિટ કર્યો ને પછી આપણે એ શેર કરીએ. તો બધા છેલ્લે સુધી જોજો ને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને બસ આટલું જ આજ માટે. આગળ જોજો અમારા વિડીયોને. ને પાર્થ ને ભરત થઈને બાપ દીકરો ગા ભાળવા, તો હમણાં આવે એટલી બપોરાને તૈયાર હે, એટલી બપોરાને કરી લઈએ. ને તો હું એ આવે તો આપણે હું વીડિયો એડિટ કરે ને પછી મેલી દઈએ, એટલી બધા જોઈ લીજો અમારા વિડીયોને.
થોડીક ઉતાવળ રાખજો, થોડીક ઉતાવળ રાખજો.
76 ગામમાં મા લીરબાઈની રથયાત્રા લઈને ગયા ત્યારે અમને લાગ્યું કે આપણા સમાજમાં ભગવાન માટે અને મા લીરબાઈ માટે કેટલું માન છે. પણ અંતે હું એક એ પણ કહીશ કે આપણે બધા આને માનીએ છીએ, મા લીરબાઈને માનીએ છીએ, માલદેવ બાપુને માનીએ છીએ, પણ એના રસ્તે ચાલવા માટેની પણ આપણે બધાએ કોશિશ કરવી જોઈએ. માત્ર માનવાથી નથી હાલતું, પણ એને જે કરેલા કાર્યો છે એ કાર્યોને આપણે ઉજાગર કરવા જોઈએ અને એના રસ્તે ચાલવું જોઈએ. ક્યાંક ક્યાંક આપણે રસ્તો ભટકી જઈએ છીએ, એ રસ્તો ખરેખર આપણા સમાજે ન ભટકવો જોઈએ, કેમ કે આપણા પૂર્વજોના કાર્ય એવા હતા કે આપણે કાયમ માટે કોઈને કોઈ રીતે ઉપયોગી થયા છે. તો આ ક્ષણે જ્યારે રામદેવપીર બાપાનું આવડું મોટું કાર્ય થઈ રહ્યું હોય અને ત્યારે અમને જે આ ઉપર
હાલો મંડપમાં વિહાવાડા.
પાર્થો.
આને અંદર ન જવા દે ને ઊભો થાય તો. હે બાપા, આને અંદર ન જવા દે ને ઊભો થાય તો.
ઉતારી લેવાનું.
ના નહીં પડે.
મામો બગડે.
હા, બીજી ભાઈ.
કેવું?
જો માયાભાઈ ને પૂગી આવ્યા.
એ લાજ ભૂમિ. દમ દમક દમક દાદુ દમ દમ ગત ગત મૌન મલાન ગિરા. ના સક મિલ સંતા મુખ મુખ લંકા ખમ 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 ઘુઘરાઈ ઘુઘરુ કા. દમ દમક દમક દાદુ દમ દમ ગત ગત મૌન મલાન ગિરા. તૌ પીર પીર જગત પુકારત જાત પીર પીર કોકિલ કંઠ ગિરા. ગમ ગલન ગલન નભ હોત ગલા ગંધન રણ ગિરિવર શિખર ગજે. ગૌ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ રૂમ ઝુમ બરસત બરસા ગરર ગરર ગર ગોર ગજે જી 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 શાંતિ.
દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ.
દેવકી પરમાનંદ.
દેવકી પરમાનંદ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ.
દેવ અહીંયા ધીંગાણાના ધૂપ લીધા છે સાહેબ. એ બાત એ આ યુગાન્ડા. આ કસવાલા હા.
એવો હે ને એવા કેમેરા જોરદાર આવે.
ધડધી ગાણે જેના માથા મહાણે એવો પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી.
તમે ઓલા હુવા આવ્યા કે કામ મંડપ કરવા?
મંડપ કરવા દરિયાકાંઠે નીંદર બહુ આવે.
તા પથારીયું કરે ને લે આ અબરક ને તાલપત્રી પાથરે ને હુવે ત્યાં બે ત્રણ.
કાલે હિંદરને યુટ્યુબમાં આવી ગયો લોટે.
ઓલે અબરક ને લે ને આના ધંધા હે, આ અબરક ને લે ને જાવ પથારી કરે હુવા આવ્યા.
આમો કે દરિયાકાંઠે નીંદર કેવી આવે છે, આલપત્રી લેતા જઈએ ને.
આ હવે લે આ લંબા ને આરામ કરે. માયાભાઈ ના ઓલા જોખ સાંભળવાને ના હુવે કે.
હું તો કાયમ કઈ કે નહીં?
કાયમ ઘરમાં હું ને થોડો નીંદર આવે.
હા, હું જે પોટમાં
ખુલ્લામાં કેવી મજા આવે.
આદેશ બાપુ. મને કાંઈક હું આવ્યું. કેતનભાઈ ને રામભાઈ ને બધા એટલે આરામ કરવા આવ્યા અને કરવું કામ
તો થોડું કઈ ઘુમરા મેરે રખાય, લાંબુ પડવું જોઈએ ને થોડો.
કાકા તો મંડપ પાછો કે કેદું થાય ને. એક રામભાઈ ગયો પાણી ને અહીં લેવા અડધી કલાક ત્યાં હજે ને થઈ કોઈ કોઈ
એક રામ તો પકોડા લેવા થાલી હતા.
એક પકોડા લેવા ગયો તો એ ઘુમરા મારે મારે આવ્યો ને એક ગો પાણીની બોટલ લેવા તો આ એક ભાઈ તા જ્યાં હુવે ગો એ કે પાણી નથી પીવું ને તમારો નાસ્તો નથી કરવો. જો ઓલા આ ઘીન સડે ગયો ફૂલ દેખાય કે નથી દેખાતું? હા રાજુભાઈ, તો ફૂલ ઘેન સડે ગયો.
બીજા કંઈક લઈ ગયો નહીં પકોડા ને પાણી લોકો આવી ગયો બધા લેવા જાય.
તો આવી મોજ પાછી થોડી કાયમી જડીએ જોવો તા.
ખેતરોમાં પાથરે પાથરે લંબાવે જ ન બધે.
હા, આ તો બધે બુંગળ ને લે આ કમ્પ્લીટ લે ને.
બોલો રામાપીરની જય. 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 બોલો રામાપીરની જય.
બોલો રામા પીરની જય. બોલો રામા પીરની જય. બોલો રામા પીરની જય. બોલો રામા પીરની જય. બોલો રામા પીરની જય.
હાલો, તો અત્યારે જો મોડા મોડા તમારા બાપાને ઘેર આવ્યા ને, વિયારા પાણી કરે, ભજન સંધ્યામાં જવાનું હોય, બધા જઈએ. પાર્થ ને ભરત ને રામ ને બધા. કોઈ ભજન સંધ્યામાં હથવારો ન પુરાવ્યો એમ એટલે જઈએ. કઈ રામ, કાંઈ કી હે રામભાઈ? અહીં તો જો જરાક. પેડાનું કામ થાય એવું તમારું? હે, હગાઈ બગાઈ કરી લીધી ને? તો ભરત ને બધા જઈએ. રુદગીર બાપુ અહીંયા રામનવમીનો પ્રોગ્રામ હે. મોડા મોડા એમ તો આવ્યા. ભરતને ભજન શોખ હે તો એ પછી એમ મા દીકરો બેઠા એવા ભેગા થઈ રુદગીર બાપુ દર્શન કરતા જઈએ. તો એમ અટાણે જઈએ બધા.